Rocking Renatus, rocking achievers group. नमस्कार दोस्तों, जैसे कि आज हम गांव धनियावाड़ा, पाथावाड़ा के बाजू में एक गांव है धनियावाड़ा, और उन गांव के एक जो खे जो खेडूत है और वहाँ से जिनकी जगह है उनका नाम डूंगर सिंह राठौड़, धनिया धनियावाड़ा गांव के जो जागीरदार है, और उनके खेती में रावता भाई चौधरी, जो रावता भाई है हमारे, उन्होंने अपना रावता भाई क्या दिया था आपने, उन्होंने अपना पीजीपी और एसपीए दिया था और उन्होंने एक ही छिड़काव किया है पीजीपी एसपीए, और इनका फ़ायदा आप देखिए, ये उनालू बाजरी में उन्होंने इस्तेमाल किया है और इसका रिज़ल्ट इतना शानदार आया है कि जो खेती के जो मालिक है डूंगर सिंह राठौड़, इन्होंने बोला है कि इसका इतना फ़ायदा हुआ है कि जो बाजरी की जो जो प्रॉब्लम थी ना, ये खेडूत वर्ग की खेडूत ही खुद बोलेंगे।
ये बायोरेनेटस पीजीपी एसपी दोनों दिया।
आ, क्या प्रॉब्लम ગુજરાતી તમને ચાલશે ને?
હા, બાજરી ઠીક છે, દવા લીધા કેડે એમ.
અચ્છા, દવા લીધા કે ઠીક થઈ?
બાજરી
એકદમ એકદમ ઝીણા છોડ
દવા
સારી છે એમ.
હતા, હું નજરે દેખી ગયો.
નથી નાખી એના પહેલાં શું હતું?
દરેક દર પીળી પટ નાની નાની હતી માપરી.
પીળી પટ હતી, નાની હતી.
હમ
તમને શું લાગતું હતું આ ઉનાળુ બાજરી પહેલાં દવા નથી નાખ્યું ત્યારે શું લાગતું હતું તમને?
કોઈ થવાનું નહીં એમ, કોઈ થવાની નથી, એટલે થઈ છે દવાથી, વળી દવાથી છંટકાવ માર્યો એમ.
અચ્છા, આનાથી પૂરો ફાયદો થયો છે તમને?
પૂરો ફાયદો એમ, સારી દવા કહેવાય.
અને આનાથી રિઝલ્ટ મળે છે?
રિઝલ્ટ સારો મળ્યો.
આના કેટલા ટકા તમને રિઝલ્ટ લાગે છે? આનાથી
જન્નાટ ઘણો જીતે એમ.
રિઝલ્ટ સારું આવ્યું છે.
સારો સારો
શું ફાયદો થયો છે આ દવા નાખવાથી પાકમાં? શું ફાયદો થયો છે?
ફાયદો એમ, કલરમાં આવી છે, પીળી હતી એકદમ કાળી ભટ્ટ થઈ ગઈ એમ.
પહેલાં પીળી હતી, એના પછી કલર પકડ્યો છે.
હમ કલર પકડ્યો સારો એમ.
અચ્છા, અને આ નાખવાથી એ પાકનું તમને લાગે દાણા વધારે આવશે એવું લાગે છે બાજરીમાં?
હા, ડોકો મજબૂત છું.
ડોકો મજબૂત થયો છે.
હમ
અચ્છા, અને આટલા ટાઈમથી આ વાવાઝોડું હતું, વાવાઝોડું હતું, વાયરો હતો, તો એના કારણે કોઈ છોડને કોઈ ફરક પડ્યો છે?
હમ હા, છોડને કોઈ ફરક નહીં પડ્યો, મજબૂત છે છોડ.
કોઈ ફરક નહીં પડ્યો, કારણ કે ડોકું મજબૂત થયું છે.
હમ
બરાબર. રાવતાભાઈ, આ પ્રોડક્ટ તમે વપરાઈ છે, આ પ્રોડક્ટને આટલું જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે, શું કહેવા માંગો છો આ પ્રોડક્ટના બાબતે અને શું તમને કીધું ખેડૂતે?
જી, આ પ્રોડક્ટ તો દરેક ખેડૂત આ દરેક ખેડૂતને દેવા માંગુ હું. અને આ પ્રોડક્ટનું આ લાઈવ રિઝલ્ટ મેં મારી જાતે લીધેલું હોય. મેં મારી જાતે આ ભાઈને બે બોટલ આલી હતી, તે બે બોટલ એમ હું નજર વચ્ચે દેખીને જતો, આ બધી બાજરી એકદમ પીળી પાકેલી બાજરી હતી.
બરાબર.
અને આજ હવે દેખો તો આ રાત રાત અને દિવસનો અંતર અસમાન ફરક છે, ખાલી એક જ સ્પ્રે આ દોનો બે પીજીપી
એસપી અને પીજીપીનું આટલું જબરજસ્ત રિઝલ્ટ છે. દોસ્તો, આપણી રેનેટસ વેલનેસની રેનેટસ નોવા તો રિઝલ્ટ આપતી હતી, પણ આપણા ખેડૂત વર્ગના એગ્રીકલ્ચર જે પ્રોડક્ટ છે ને એસપી અને પીજેપી, એનું જબરજસ્ત રિઝલ્ટ ધનિયાવાડા ગામમાં. અને આપણા ડુંગરભાઈ, ડુંગરાભાઈ નામ છે તમારું, ડુંગરાભાઈએ આ વસ્તુ ઇસ્તેમાલ કરી હતી.
હા હા, ડુંગરા ભાઈ. હમ પંપમાં
ડુંગરાભાઈ કેમાં પંપમાં નાખીને કર્યું હતું ને? પંપમાં નાખીને એનો વપરાશ કર્યો હતો. અને દોસ્તો, એના કેટલા પંપ બન્યા હતા ડુંગરાભાઈ?
બાર
અગિયાર પંપ, અગિયાર અગિયાર.
અગિયાર પંપ બન્યા હતા. અગિયાર પંપથી તમે છંટકાવ કર્યો.
હા.
દોસ્તો, જબરજસ્ત રિઝલ્ટ છે. એટલે દોસ્તો, આ જબરજસ્ત એગ્રીકલ્ચરનું આપણું ઓર્ગેનિક જે બાયો પ્રોડક્ટ છે અને એને ઇસ્તેમાલ તમે દરેક ખેડૂત વર્ગને કરાવો અને આવા રિઝલ્ટમાં તમે એના વિડીયો ઉતારો. અને દોસ્તો, જબરજસ્ત રિઝલ્ટ આવે છે આપણી પ્રોડક્ટનું, રોકિંગ રેનેટસ.